વેસુ વિસ્તારના અનડીટેક મર્ડરના ગુનાના આરોપીની ઓળખ કરી ગણતરીના દિવસોમાં પકડી પાડી અનડીટેક ગુનાનો ભેદ ઉકેલ સુરક્ષા બ્રાન્ચ સુરક્ષાના વેસુ વિસ્તારમાં ગઈ તારીખ છ દસ બે હજાર પચીસના રોજ વેસુ ઓમ આઈકોન સુમ આવાસની પાછળ રોડ ઉપર કોઈ અજાણ્યા સમયે બાબુ પટેલ નામના સમયે કોઈ અગમ્ય કારણસર શરીરે પેટના ભાગે તથા જમણા હાથે કોણીના ભાગે તથા જમણા પગે જાંગના ભાગે તથા શરીરે અન્ય જગ્યાએ કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડી મોત નીપજાવેલ હોવાનો બનાવ બનવા પામેલ જે અંગે વેસુ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઈસમ આરોપી વિરુદ્ધમાં ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ સદર બનાવ ગંભીર પ્રકારનો અને આરોપી અજાણ્યા ઈસમ હોવાથી પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમનાઓએ સત્વરે ગુનાને અંજામ આપનાર આરોપીને ફાળ મેળવી ગુનાનો ભેદ ઉકેલી કાઢવા ક્રાઇમ અધિકારી અધિકારીશ્રીઓને જરૂરી સૂચનાઓ કરવામાં આવેલ જો અનુસંધાને દરમિયાન મળેલ બાતમી આધારે સદર ગુનાને અંજામ આપનાર આરોપી અતુલ જગબહાદુરસિંહ નાને પાંડસરા શાંતાનગર નાકેથી પકડી પાડી તેની વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરી આરોપીને વેસુ પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરવામાં આવેલ છે મજકુર આરોપીની પૂછપરછમાં જણાવેલ કે આરોપી છૂટકમાં મજૂરી કામ કરતો આવેલ છે અને બનાવના દિવસે મજૂરી કામે નીકળે ચાલતો ચાલતો વેસુ ઓમ આઈકોન સુમન સાગર આવાસની પાછળ રોડ ઉપરથી પસાર થતો હતો તે દરમિયાન મરણ જનાર હાજર હોય અને તેનો ધક્કો લાગતા બંને વચ્ચે ઝપાઝપી અને તકરાર થયેલ અને મરણજનારે આરોપીને ગંદી ગાળો આપતા આરોપીએ ગાળો નહીં આપવાનો કહેતા બંને વચ્ચે ફરી ઝપાઝપી થતાં દરમિયાન આરોપી ઉશ્કેરાઈ પોતાના પાસે રહેલ ચાકું કાઢી મરણ જણાને ઉપરા છાપરી ઘા મારી ત્યાંથી નાસી ગયેલ હોવાની કબૂલાત કરેલ છે આમ સુરક્ષર ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેસુ પોલીસ સ્ટેશન ડિટેક્ટ મર્ડરના ગુનાના આરોપીની ઓળખ કરી પકડી પાડી ગણતરીના દિવસોમાં જ અનડિટેક્ટ મર્ડરના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે